જીભ ક્યારેય લપસતી નથી. યાદ રાખજો કે મનમાં જે ચાલે છે બસ એ જ જીભ પર આવે છે. વિશ્વાસ રાખો તમારા કદમો પર, રસ્તાના ખાડાઓની શું ઓકાત કે તમને તે ડોલાવી શકે. તમારી હાર ત્યાં સુધી ન થાય જ્યાં સુધી તમે પોતે હાર સ્વીકારી ન લો. ચાલો સાથે મળીને ભગવાનના વારસ બની જઈએ. શરત બસ એટલી જ છે કે સૌ પ્રથમ માણસ બની જઈએ. જે પરીક્ષા લઈ રહ્યો છે વારંવાર, એ ખુશીઓ પણ આપશે અપરંપાર. જિંદગીમાં એવા માણસનું હોવું પણ જરૂરી છે જેને દિલના હાલ બતાવવા માટે શબ્દોની જરૂર ન પડે. દુનિયામાં ખુશી જ એક એવી વસ્તુ છે જે દરેક અમીર માણસ ખરીદી નથી શકતો. તમારી પાસે જેટલો સમય અત્યારે છે એથી વધારે સમય ક્યારેય નહીં હોય.